પવિત્ર ચૈત્ર માસમાં પાટણના ધર્મપ્રેમી નગરજનો દ્વારા આદ્ય શક્તિની પૂજા અર્ચના સહિત વિવિધ ધાર્મિક ઉત્સવો સાથે રાસ ગરબાની રમઝટ મચાવવામાં આવી હતી. ત્યારે પાટણ શહેરના રસણિયાવાડા ખાતે પાટણ મોઢ- મોદી પઠાણ કુટુંબ પરિવારના ચૈત્રી માસના માનવતાના એક માસના બાવન જેટલા સમૂહ ગરબા મહોત્સવ પંચમ મ્યુઝિક ગ્રુપના સથવારે અંતિમ ચરણમાં જમાવટ લઈ રહ્યા છે. શનિવારે રાત્રે આ મહોત્સવના આયોજકોના આમંત્રણને માન આપી ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી, પાટણના પનોતા પુત્ર શ્રીયુત કેસી પટેલ, માર્કેટ યાર્ડના કમિટી મેમ્બર હરીશભાઈ મોદી, શાંતિભાઈ સ્વામી, સંજય મોદી, યશપાલ સ્વામી સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી માતાજીની પૂજા અર્ચના સાથે રાસ ગરબાની રમઝટ મચાવી હતી. આ પ્રસંગે ગરબા મહોત્સવમાં આયોજકો દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોને પુષ્પગુચ્છ, ખેસ અને માતાજીના ફોટા પ્રતિમા અર્પણ કરી આવકાર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહાનુભાવ મોટી ભાટિયાવાડ સ્થિત બકુલ મંડપ વાળાને ત્યાં આયોજિત શ્રી ચામુંડા માતાજીના ગરબા મહોત્સવમાં પણ હાજરી આપી હતી. ગરબા મહોત્સવમાં આયોજક પરિવારનું સન્માન કર્યું હતું અને આ પ્રસંગે આરએસએસના સંઘ પ્રચારક સહિત અનેક જવાબદારી વહન કરનાર પ્રવીણભાઈ ઓતિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.